માંડવી તાલુકાના ગોડિયાસર ગામે બે યુવાનો ગામની રૂકમાવતી નદીમાં ડૂબી જવાથી મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. માંડવી તાલુકાના ગોડિયાસર ગામની રૂકમાવતી નદીમાં બે યુવાનોના ડૂબી જવાની ઘટનાથી પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે. તો હરેશ કાના રબારી ઉંમર વરસ અઢાર અને ઈશ્વર રાગા રબારી ઉંમર વરસ પંદર બંને આજે ગામની નદીના પાણીમાં નાહવા માટે ગયા હતા, ત્યારે નદીના પાણીમાં ડૂબવા લાગ્યા હતા. ત્યાંથી પસાર થતા પ્રવીણ વેલજી મહેશ્વરી, શક્તિસિંહ ગજુભા જાડેજા, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ કનુભા જાડેજાએ બંને યુવાનોને નદીના પાણીમાંથી કાઢવાની કામગીરી કરી હતી. બંને યુવાનોને પાણી બહાર કઢાયા હતા. તેમને માંડવી સિવિલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે બંને યુવાનોને મૃત જાહેર કર્યા હતા. માધુભા સતુભા જાડેજા, વનરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, રબારી રમેશભાઈ પબાભાઈ સહિતના મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટનાની જાણ થતાં માંડવી સિવિલ હોસ્પિટલે દોડી ગયા હતા અને પરિવારજનોને સાંત્વના આપી હતી અને ગ્રામજનોને નદી તળાવના પાણીમાં ગ્રામજનોને નાહવા ન જવાની અપીલ કરવામાં આવી હતી. માંડવી કોડાઈ અને આસંબિયા બિદડા પોલીસના જવાનોએ પણ પરિવારજનોને સાંત્વના આપી હતી. ઘટનાની વધુ તપાસ કોડાઈ પોલીસે હાથ ધરી હતી.
મારું નામ રબારી અરવિંદ જગા, ગામ ગોણિયાસર, તાલુકો માંડવી, જિલ્લો ભુજ, કચ્છ. જે હરેશ રબારી કરીને છે એ મારા કાકાનો છોકરો છે અને બીજા ઈશ્વર રબારી કરીને છે, એ લોકો બે નાહવા ગયા હતા અને ડૂબી જવાથી બેનો દુઃખદ ઘટના સ્થળે અવસાન થયેલ છે. આ ઘટના અઢી વાગે બનેલો છે. હવે બે અઢીનો ટાઈમ હશે, બે અઢી વાગ્યાનો ત્યારે ગયા હતા અને અને અમારા ગામના મહેશ્વરી પ્રવીણ પ્રવીણ મહેશ્વરી અને જાડેજા શક્તિસિંહ, આ એ લોકો વળી તાર આવડતી હતી ને એ લોકોએ બહાર કાઢ્યા. ત્યાંથી અમે માંડવી જનરલ હોસ્પિટલમાં લઈ આવ્યા, અહીંયા મૃતક જાહેર કરેલ છે.
જાડેજા માધુભા સતુભા, ગુણિયાસર મોટા. આજે બપોરે જ્યારે આ ઘટના ઘટી એ સમયે અમને ફોન આવતા સ્થળ માટે અમારા રવાના થયેલ, ત્યારે અમારાથી આગળ પ્રવીણ મહેશ્વરી અને એમની સાથે શક્તિસિંહ જાડેજા નાના ગુણિયાસર એ હાજર હતા અને એ લોકોએ મહા મહેનતે બહાર કાઢી એકસો આઠને બોલાવી અને રસ્તામાંથી ગુજરતા યક્ષદેવનું આમાં કથા ચાલુ છે ત્યાંથી કનુભા બેચુભા તલવાડાવાળા એમણે પણ ખૂબ મહેનત કરી. બધાના સહયોગથી આ ડેટ આપણે બે બોડીને એકસો આઠ મારફતે માંડવી મુકામે જનરલ હોસ્પિટલ લઈ આવ્યા, પણ ત્યાં ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલ. તો આવી ઘટનાઓ ન બને એના માટે આજુબાજુના તમામ ગામોના વિસ્તારોમાં આવા નદી નાળા હોય જ્યાં ત્યાં દરેક માવિત્રોને, એમના સગા સંબંધીઓને, વડીલોને બધાને સાવચેત રહેવું જોઈએ અને બધાને જાણ કરવી જોઈએ અને ભલામણ રૂપે કોઈ છોકરા નદીમાં નાહવા ન જાય એનું ખાસ તકેદારી રાખવી જોઈએ એવી અમારી વિનંતી છે. એમના પરિવારમાં જે અવસર આપણે જે મરણ પામેલ છે હરિભાઈ, એમના બે ભાઈ છે. એક ભાઈ અહીંયા રહે છે અને એક ત્યાં છે. એમની સાથે આમ તો ત્રણ છોકરા હતા, એમાંથી એક ને સમાચાર મળી ગયા કે આ બે અંદર જ નીકળ્યા, બુડી ગયા છે, માટે બીજાએ જઈને ઘરે સમાચાર મોકલ્યા. એટલે આજુબાજુના વિસ્તારના બધા માણસો ભેરા થઈ અને મહા મહેનતે આ ઓપરેશન પાર પાડ્યું. ત્યારબાદ એમના પૂરા પરિવારની અંદર આ લોકો અત્યારે વર્ષામેડીથી આવ્યા છે, એમના સગા સંબંધીઓ. પણ ખૂબ દુઃખદ ઘટના છે. એનાથી આખું ગામ અત્યારે સમજો ને એમના સુખ દુઃખમાં ભાગીદાર બનવા માટે અમારા ગામથી અત્યારે અહીંયા લગભગ પંદરથી વીસ જણા અમે હાજર છીએ. તો ભગવાન હવે એના આત્માને શાંતિ આપે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.